સંત શિરોમણી જલારામ બાપાની જન્મ જયંતિની સુરત શહેરમાં દર વર્ષે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી થનાર છે, જેને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. લખસાણા ડાયમંડ નગર પાસે આવેલા શાંતાબેન કોટક ચેરિટેબલ ટ્રસ્ટ જલારામ ધામ મંદિર અન્નપૂર્ણા અન્નક્ષેત્ર ખાતે પણ ઉજવણી કરવામાં આવશે. મહાઆરતી, શોભાયાત્રા, જાહેર ભંડારા સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના ટ્રસ્ટી ધનવાન કોટકે જણાવ્યું હતું કે મંગળા આરતી, પૂજા વિધિ, છપ્પન ભોગ, અન્નકૂટ આરતી, સંધ્યા આરતી થશે. આ ઉપરાંત ત્રણ જગ્યાએથી જલારામ બાપાની શોભાયાત્રા નીકળશે, જે જલારામ મંદિર લખસાણા ખાતે પહોંચશે. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાશે. તેમજ બપોરે ભોજન પ્રસાદ શરૂ થશે, જે રાત સુધી ચાલશે. જલારામ બાપાના દર્શન અને પ્રસાદ લેવા માટે ધનવાન કોટકે લોકોને ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું હતું.
ધનેશ કુમાર દિયાલજીભાઈ કોટક, આમ ઉર્ફે મારું નામ ધનવાન કોટક છે. આ જલારામ ધામ લસકાણા જલારામ ધામ અન્નપૂર્ણા અન્નક્ષેત્ર મંદિર છે, જે અમારું શાંતાબેન દિયાલજીભાઈ કોટક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આનું નિર્માણ કરેલું છે. હવે આ બસો ને છવ્વીસમી જન્મ જયંતિની ઉજવણી છે. આમ તો ઓગણીસો ચોર્યાસીથી અમે લોકો જલારામ જયંતિ સુરતમાં ઉજવતા આવ્યા છીએ. હવે આ ઉજવણીનો આખો સાર એ ટાઈપનો છે કે બે હજાર વીસમાં મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારથી બહુ મોટે પાયે જલારામ જયંતિ જલારામ ધામ અન્નપૂર્ણા અન્નક્ષેત્રમાં ઉજવાઈ રહી છે, જે લાખોની સંખ્યામાં લોકો પ્રસાદ બાપાના ભાવથી પ્રસાદ લેવા પધારે છે. બાપાનો એક જ નિયમ હતો કે સત્ય, પ્રેમ અને કરુણાની જિંદગી જલારામ બાપા જીવી ગયા છે. એ જ રસ્તે આ જલારામ ધામ મંદિર એ રીતે ચાલે છે અત્યારે. હવે આ વર્ષે એવું થયું છે કે ત્રણ જગ્યાએથી શોભાયાત્રા અહીં જલારામ ધામ પધારશે લસકાણા. એક તો શ્યામનગર સોસાયટી, જે કામરેજ ચાર રસ્તા છે, તમામ આખી સોસાયટી અહીં સેવા કરવા આવે છે, ભાઈઓ અને બહેનો. એક નવા ગામથી લોકો હજાર હજારના ટોળા ચાલતા બાપાની પદયાત્રા અહીંયા કરે છે, એ પણ શોભાયાત્રા ત્યાંથી કાઢવાના છે, નવા ગામ કામરેજ ચાર રસ્તા. અને એક શોભાયાત્રા મોટે પાયે નીકળે છે જે સરથાણા જગાત નાકા, જે રામેશ્વર ટોબે ટોબેકોથી રમેશભાઈ પાંધી કાઢવાના. અન્નકૂટ દર્શન પહેલા તો સવારે સાત વાગ્યે, પાંચ વાગ્યે પૂજા આરતી થઈ જાય, પછી સાડા દસ વાગ્યે પાછી બીજી પૂજા થાય બાપાની. મંદિરની રેગ્યુલર સવારે થાય, પછી પૂજા આરતી થાય જન્મ દિવસની, પછી અન્નકૂટ દર્શન થાય ખુલશે અને અન્નકૂટ આરતી થાય અગિયાર વાગ્યે, અને અગિયાર વાગ્યે સાથોસાથ ભજન ભોજન ચાલુ થઈ જાય સવારે અગિયારથી રાતના ચાલે ત્યાં સુધી, બે વાગ્યા સુધી, એક વાગ્યા સુધી, કોઈ ઠેકાણું જ નહીં. અંદાજે પ્રસાદ અલગ અલગ વસ્તુ રાખેલી છે. મિનિમમ અમે એક લાખ માણસની તૈયારી રાખીને કામ કરીએ છીએ. પણ એ લાખ માણસ કઈ રીતે થાય કે ભાઈ પાંચ છ દિવસથી આ રજાના હિસાબે બીજથી જમણવાર ચાલુ થઈ જાય એટલે લાખ માણસની તૈયારી હોય. જલારામ જયંતિ બી સાઠ સિત્તેર હજાર કઈ નક્કી નથી કેટલા આવે એ બાપાને ખબર હોય. બાકી અમારી તૈયારી મોટે પાયે હોય.